ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે? ગુજરાતનું ક્ષેત્રફળ 1,96,024 ચોરસ મીટર. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કચ્છ. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો? વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો ડાંગ. ગુજરાતનો સ્થાપના દિન ક્યારે આવે છે? ગુજરાત સ્થાપના દિન 1 મેએ ઉજવાય છે. ગુજરાતની વસ્તીની ગીચતા કેટલી છે? ગુજરાતની વસ્તીની ગીચતા 308 પ્રતિ ચોરસ કિલોમીટર છે. ગુજરાત રાજ્યનું પ્રાણી કયું છે? ગુજરાત રાજ્યનું પ્રાણી ગીરનો સિંહ છે. ગુજરાત રાજ્યનું પક્ષી કયું છે? ગુજરાત રાજ્યનું પક્ષી સુરખાબ છે. ગુજરાતનું લિંગ પ્રમાણ કેટલું છે? ગુજરાતનું લિંગ પ્રમાણ 818 પ્રતિ 1000 પુરુષ. દામોદર કુંડ ક્યાં આવેલો છે? દામોદર કુંડ જૂનાગઢમાં આવેલો છે. રાજ્યનું સૌથી મોટું બંદર કયું છે? ગુજરાત રાજ્યનું સૌથી મોટું બંદર કંડલા છે. હમીરસર તળાવ ક્યાં આવેલું છે? હમીરસર તળાવ ભુજમાં આવેલું છે. માતાનો મઢ કયા જિલ્લામાં આવેલો છે? માતાનો મઢ કચ્છ જિલ્લામાં આવેલો છે. આઈના મહેલ ક્યાં આવેલા છે?
આઈના મહેલ ભુજમાં આવેલા છે. ગુજરાતના કુલ કેટલા જિલ્લાઓ છે? ગુજરાતના કુલ 33 જિલ્લાઓ છે. પાપડ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? પાપડ ઉદ્યોગ માટે વાલોડ શહેર જાણીતું છે. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો દાહોદ છે. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો અમદાવાદ છે. વિશ્વ ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ ઓલિમ્પિક દિવસ 23 જૂને ઉજવાય છે. વિશ્વ એથ્લેટિક દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ એથ્લેટિક દિવસ 5 મેએ ઉજવાય છે.